નીકળવી ચોટીલા. ફાઇનલી ગાઈસ, તો ફાઇનલી શ્રીફળ લઈ લીધું છે. તો પૂનમ છે તો ટ્રાફિક તો જો આ બહુ છે. આજે ઠેઠ બહાર ઊભું રહેવું પડ્યું છે. છે થોડોક ફોટો શૂટ કરે એવું. ગાઈસ, તો વાડીથી હવે નીકળી ગયો હું, ચોટીલા જવાનું છે આજે. ગાઈસ, તો વાગી ગયા છે, 4:45 થવા છે. નીકળવી ચોટીલા. ઘેર તો પાડવો દે. એટલે બે આજે આપણે હે ને હોન્ડા લઈને જવાનું. પાછી નહીં મારી બે ને તું
આવી ગયા.
હા, બીજા બે લોકો આવે છે.
જે બેઠા છે.
એમ હાલ. ફાઇનલી ગાઈસ, તો ચોટીલા પોગવા આવ્યા છે. અરાઉન્ડ 6:45 થવા આવ્યા છે. ક્લાઉડી વેધર છે. જોઈ આજનો નજારો આ જોઈ શકો છો ચોટીલાનો ડુંગર. ફાઇનલી શ્રીફળ લઈ લીધું છે તો એટલે પહોંચી ગયા છે બી. અરાઉન્ડ 6, 6:15 વાગી ગયા છે. આજનું વેધર પણ બહુ સારું છે, ક્લાઉડી, તો મજા આવશે. તો ફાઇનલી ગાઈસ, ચોટીલા ચાલુ કરી દીધું છે ચડવાનું. આજે પૂનમ છે તો ટ્રાફિક તો જો આ બહુ છે આજે. ટ્રાફિક જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ, ચોટીલા ચડી ગયા છે. થોડો પરસેવો વળી ગયો. અરાઉન્ડ 7 મિનિટ થઈ છે ચડતા. ગાઈસ, આ ટ્રાફિક બહુ છે કારણ કે પૂનમ છે ને તો બધા માણસો બહુ ચોટીલા આવે. જોઈ શકો, સનરાઈઝ થઈ ગયો છે, પણ આ ક્લાઉડી વેધરના લીધે હે ને પૂરતો સૂર્ય બતાય છે નહીં. જોઈ શકો હો, આજે બહુ ટ્રાફિક છે, ઠેઠ બહાર ઊભું રહેવું પડ્યું છે. ચોટીલા દર્શન કરી લીધા. ટ્રાફિક બહુ હતી. હું કેવું અજુભા? અજુભાઈ એ કે બ્લોગમાં માર નહીં થવું કે.
પાણી ભરવું હે? લાય તો ઓલો ગ્લાસ.
રે રે ને સાહેબ.
હવે ગયું.
ભાઈ નામમાં મળે.
મોર્નિંગ નું તમે વેધર જોઈ લેવ, જોરદારનું ક્લાઉડી વેધર છે આજે. અને ફાઇનલી મેં ચોટીલા દર્શન કરીને હવે નીચે ઉતરવીશ પાછા. ટ્રાફિક એટલી છે. તો આ ચોટીલાનો વ્યૂ છે, ઉપર ડુંગરથી આવો કંઈક દેખાય છે. ફાઇનલી ચોટીલા ચડીને ઉતરી ગયા હોતા. અરાઉન્ડ 8 વાગ્યા હશે અને ટ્રાફિક પણ એવી છે ફૂલ. આપણે ફોટો પાડવો હતો પણ ટ્રાફિક એટલી હતી ને તો બધું આમ હરખો મેળ આવ્યો નહીં કાંઈ. તો નેક્સ્ટ ટાઈમ બાદ ચોટીલા ઉતરી ગયા હેવી ચડીને, પણ હજી મારા કાકાની છોકરીની પાછળ રહી ગયા તો એની વાટ જોઈ હેવી એમે નજુ ભાભી. અને ટ્રાફિક આજની ભાઈ આ બહુ બહુ જોરદારની છે આમ, અને હજી બહુ પબ્લિક આવે છે આજે. આજે મેં ચોટીલાના દર્શન કરીને આ માર્કેટિંગ યાર્ડમાં અહીંયા ઘૂઘરાભાઈના વખણા છે. અમારા રજુભાઈ કે અહીંયા હે ને હારા આવે, તો ઘૂઘરા ખાવા આવ્યા હેવી. અને જે ડીશો બને છે, જો એક ડીશ બની ગઈ છે. તેમાં ચાલુ કરો એલા ભાઈ.
ચાલુ છે હમણાં હવે જો બધા હારી રહેવાનું.
જો જો આવે જ છે
લે લે રાઈટ રાઈટ.
ભાઈ એમ કે
અજુભાઈ.
હા.
અજુભાઈ આ સિંધુ એ કે અહીંયા આવે કે માર્કેટિંગમાં. મેં કીધું ક્યાં હશે વળી,
હજુ ભાઈ ના દો થવા માંડે.
આને શરમ થાય વ્લોગમાં અમારે.
ના.
આમ જો જો અજુભાઈ ને જેમ ઘૂઘરા પાણી આવી જાય એમ છે મોઢામાં.
પાણી આવી જાય છે.
ખાઈ લેવાય. શું કેવું તમારું? તો આ હે ચોટીલાનું માર્કેટિંગ યાર્ડ, સબ્જી બજાર કેવો તો.
હવે વિખાવા માંડ્યું લો હવે.
હરાજી બધી થઈ ગઈ છે હવે મોસ્ટલી બધા દલાલો. ગાઈસ તો હવે દર્શન કરીને ઘૂઘરા ખાઈને હવે પાછા ઘેરે જવા નીકળી ગયા હવે. અને આ સવારનું વેધર એટલી ક્લાઉડી અને કોલ્ડ હે ને, મજા આવે એવું છે આખું. આમ ગાડીની રાઈડ કરવાની અત્યારે એક નજારો લાગે છે આ બધી. જોઈ શકો અત્યારનો વ્યૂ આમ સવારનો.
ચોટીલા જ વચ્ચે આવતા અત્યારે એક મસ્તનું એક થોડુંક નાનું એવું લોકેશન મળ્યું. અહીંયા થોડુંક ફોટોશૂટ કરે એવું, તો વચ્ચે ગાડી ઊભી રાખીને આપણે અહીંયા થોડુંક ફોટોશૂટ કરવું છે, તો રીલ બની જાય. કેદુની નહીં મૂકીએ ને. લોકેશન સારું છે. હું પણ હાલો હાલો, હું કેવું ને એટલે હાલ તો થઈ જાય છે. ફ્રેમમાંથી ને આપણે લેવાનું છે. ઓકે, ફોટોશૂટ થઈ ગયું છે. હવે પાછા ઘર તરફ પડવી એવી. તો હવે એવું નીકળા. આ ભાઈ જે રીલ બનાવે છેલ્લે છેલ્લે ઊભા રહી ગયા. જો જો, એ જે રીલ બનાવે છે. બસ, પણ હવે
હાલો, જવા દ્યો.
તો હેડો.
કે તો આપણે ઘર તરફ રવાના થઈ.
બસ, હજી નહીં જ બનાવી.
બસ, હવે એટલી ઘણી.
ઘર ભેગું થાને ભાઈ.